તો કેમ છો મારા વાલીડા? હું પહોંચી ગયો હો ઉમિયાજી ફાસ્ટ ફૂડમાં, જે 38 વર્ષથી જૂના અને જાણીતા રમેશભાઈ પટેલ કલાણાવાળાની બ્રાન્ચ છે. તેમની પહેલી બ્રાન્ચ આવેલી છે રીજન્સી હોટલની નીચે, મહાકાળી ભેળ સેન્ટર પાસે. અને અહીંયા આવો એટલે તમને ગાડીઓની લાઈન જોવા તો પાકી મળશે જ તે. અને ઉમિયાજી વાળાની બંને બ્રાન્ચો આવેલી છે ચોટીલાના નેશનલ હાઈવે ઉપર, એટલે આવવાનું તો ભૂલતા જ નહીં. જ્યાં તમને ગરમા ગરમ ચા, કોફી, થેપલા, ભાજી અને દહીં, સ્પેશિયલ વણેલા ગાંઠિયા અને એમની સ્પેશિયલ લીલી ચટણીનો સંભારો, ગરમા ગરમ તરેલા સમોસા, મસ્ત મજાની ખાંડણી, લગભગ જગ્યાએ જોવા ન મળતા સેન્ડવિચ ઢોકળા, બટાકાની ચિપ્સ અને વઘારેલા ઢોકળા. આઈને એકવાર ગાંઠિયા ખાઓ એટલે બીજી વાર તો ઊભું રહેવું જ પડે તમે. અને આ અહીંયા તમને ઉત્તમ મસ્ત મજાની બેસવાની સુવિધા પણ મળી રહેવાની છે. તો રાહ શેની જોવો છો? આવી જાઓ ઉમિયાજી ફાસ્ટ ફૂડમાં, જેની બે બ્રાન્ચ આવેલી છે ચોટીલામાં જ તે. જો વાત કરું એડ્રેસની તો કનૈયા ચોકડી પાસે નવી મામલતદારની એક્ઝેક્ટ સામે શ્રી ઉમિયાજી ફાસ્ટ ફૂડ.